નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
April 19. જિંદગી જ્યારે તમને બદલવા માટે કહે ત્યારે શાની જરૂર છે તે સ્પષ્ટપણે જુઓ અને કશા પણ વિરોધ વિના પોતાને બદલો, એમ સમજીને કે દરેક પરિવર્તન અતિ ઉત્તમ માટે જ છે. પરિવર્તન હંમેશા સુખકારક નથી હોતું, ખાસ કરીને એવા લોકો માટે જેમના વિચારો ને નીતિઓ રૂઢ થઈ ગયેલા છે. મજાના, ગમતા, સુસ્થાપિત વિચારોને એક પછી એક ફેંકી દેવા તમે તૈયાર હોવા જોઈએ, જેથી છેવટે તમે સંપૂર્ણપણે મુક્ત બની શકો અને કશુંક તદ્દન નવું અને ક્રાંતિકારી સ્વીકારવા માટે ખુલ્લા થઈ શકો. અહીં જ ઘણીવાર મુશ્કેલી ઊભી થતી હોય છે. ઘણા લોકો કંઈક નવું આત્મસાત કરે પછી એને વળગી રહેવા માગતા હોય છે, એને જતું કરવાનો ઇનકાર કરતા હોય છે. તમે એને વધુ મોટા, વધુ આશ્ચર્યકારક પ્રાગટ્ય ભણીના માત્ર એક પગથિયા તરીકે જુઓ તો એ બધું તો તમે એને માટે જગ્યા કરો એની રાહ જોતું પ્રગટ થવા માટે પ્રતીક્ષા જ કરે છે. ભરેલી બાલદીને તમે ભરી શકો નહીં, તમારે એને પહેલાં ખાલી કરવી પડે. તમે હજુ જૂનાથી ઠાસોઠાસ ભરેલા હો અને એને છોડી દેવા તૈયાર ન હો ત્યાં સુધી તમે સીધા નવામાં પૂર્ણપણે પ્રવેશ કરી શકો નહીં. એટલે તમને પોતાને બદલો અને ઝડપથી બદલો, કારણ કે મને તમારી જરૂર છે.
આપનો આજનો દિવસ શુભ રહે.